નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સ્વર્ગસ્થ મણિરાજ બારોટની દીકરી એવા રાજલ બારોટને તો તમે જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો રાજલ બારોટના લગ્ન હતા, ત્યારે જ દોસ્તો ગુજરાતના નામી અનામી કલાકારો આવ્યા હતા. ત્યારે જ દોસ્તો તેમના ભાઈ રાકેશ બારોટે રાજલ બારોટના પિતા એવા મણિરાજ બારોટને યાદ કરીને ગીત ગાયું હતું. ત્યારે જ દોસ્તો ગીત ગાતા ગાતા રાકેશ બારોટ રડી પડ્યા હતા. દોસ્તો, તમે પણ જુઓ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ આ વિડીયો કેવો લાગે તો કોમેન્ટમાં જણાવજો અને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો.
હા, ચા પાણી નાસ્તાના વિરામ પછી ગરબાનો કાર્યક્રમ શરૂ કરીશું.